મિત્રો, હું કચ્છના એક નાનકડા ગામડામાં રહું છું અને આ ગામડામાં થોડા વર્ષો પહેલા એક બ્રિટિશ માણસ આવી ચડ્યો. આ બ્રિટિશ માણસો કેવા હોય ખબર છે? એ લોકો ટોપી પહેરે, હેટ પહેરે, વોકિંગ કરે, સવારના ઉઠીને ફરવા જાય. તો આ બ્રિટિશ માણસ રોજ સવારે ખેતરમાં પસાર થાય, વાડીમાંથી પસાર થાય અને ફરવા નીકળે. અને દરરોજ સવારે ફરવા નીકળે તો મારો એક નજીકનો મિત્ર છે, એનું નામ છે કાનજી રામજી. તો કાનજી રામજી પણ ફરવા નીકળે એટલે બંને જણા ક્રોસ થઈ જાય. અને અંગ્રેજીમાં એક આદત છે લોકોને કહેવાની, ગુડ મોર્નિંગ સર. તો આ ભાઈ બ્રિટિશ જે હતા તે પસાર થયા અને એની સામે કાનજી રામજી પસાર થયા. તો ઓલા બ્રિટિશ સર બોલ્યા ગુડ મોર્નિંગ, અને કાનજીભાઈને એવું લાગ્યું કે એ મારું નામ પૂછે છે, તો એણે કીધું કાનજી રામજી. બીજે દિવસે પણ એમ જ થયું કે એક તરફથી કાનજીભાઈ પસાર થયા, બીજી તરફથી ઓલા બ્રિટિશભાઈ પસાર થયા. બ્રિટિશભાઈએ પાછું એને કીધું ગુડ મોર્નિંગ, એટલે એ બોલ્યા કાનજી રામજી. હવે બે ત્રણ દિવસ પછી મારે અચાનક હું ત્યાંથી પસાર થતો તો મેં જોયું અને મને હસવું આવ્યું. એટલે મેં કીધું કાનજી અહીંયા અહીંયા અહીંયા, કાનજી અહીંયા આવ. એટલે કે શું છે સાહેબ, મને શાના માટે બોલાયો? મેં એને કીધું કે કાનજીભાઈ તમને છે ને એ તમારું નામ નથી પૂછતા. તો કે તો એ તમને ગુડ મોર્નિંગ એટલે કે સુપ્રભાત એવું કહે છે. કે તો સાહેબ મારે શું કરવાનું, મને તો ખબર નથી પડતી. તો મેં એમને કીધું કે તમારે એમને કહેવાનું ગુડ મોર્નિંગ. મેં કીધું બોલો બે વખત. મેં કીધું ગુડ મોર્નિંગ, તો એ બોલ્યા ગુડ મોર્નિંગ. પછી વળી થોડો વખત મેં કીધું ગુડ મોર્નિંગ, તો કીધું ગુડ મોર્નિંગ. વળી પાછો બે ત્રણ ચાર વખત પ્રેક્ટિસ કરી અને બીજે દિવસે એ તૈયાર થઈને સવારના એ જ લાઈન પર તૈયાર થઈને જ ઊભા હતા. જે ભેગા બ્રિટિશભાઈ આવશે તે ભેગું હું એને કહીશ ગુડ મોર્નિંગ. એટલે સામેથી બ્રિટિશભાઈ આવ્યા, આ તરફથી કાનજીભાઈ આવ્યા. કાનજીભાઈ ઉત્સાહમાં હતા, ધસમસીને એની સામે ગયા અને બોલ્યા ગુડ મોર્નિંગ. અને બ્રિટિશભાઈએ શું કીધું ખબર છે? કાનજી રામજી. કેમ બ્રિટિશભાઈએ આવું કીધું? કારણ કે બ્રિટિશને એવું લાગ્યું ભાઈને કે Kanji Ramji is equal to good morning. અને પરિણામે આપણે જ્યારે જે કોઈ ભાષા શીખવા માંગતા હોઈએ તો ભાષા કેવી રીતે શીખી શકાય? ભાષા શીખી શકવા માટે આપણે બોલતા, સાંભળતા, બોલતા અને સાંભળતા, આ બે ક્રિયાઓને બહુ તીવ્રતાથી તમે કરો ને તો તમે ભાષા શીખી શકો.
Oh God beautiful, oh God beautiful.